હા પુરણિયા ભાઈઓ, જો એ અમારા લાડીલાનો પ્રેમીલો ભક્ત હોય તો તેના માટે હંમેશા માટે દ્વાર ખુલ્લા જ હોય છે. એને આવત હાજી.
અરે હા પ્રભુ, અરે પ્રભુને તો લલાટે પાટા બાંધ્યા છે, ઉતરની ધાર વહે છે. અરે હા મારા નાથ, અરે અમે તો એક મૃત્યુ લોકના માનવી હંમેશા માટે દુઃખ જ હોય છે, તો પ્રભુ ને શેનું દુઃખ હોય? માટે ચાલ પેલા જઈ ને પ્રભુને પૂછી તો જોઉં. હે આહાટે લલાટે પાટ રે પ્રભુ એના રે વાજા, હે આવે ડાહા કોણે
હા ભક્ત, અરે એ તો મારા લાડીલાનો પ્રેમીલો.
લલાટે પાટ રે પ્રભુ એના રે વાજા. હે આહાટે દેવોનો દુશ્મન પ્રભુ કોણ રે લાગ્યો?
અરે ના ભક્ત, આ કોઈ દેવોનો દુશ્મન નથી સાહેબ, એ તો મારો લાડીલાનો પ્રેમીલો ભક્ત.
હે તારો મને તમાર દિલડાની વાત, દેવોનો દુશ્મન પ્રભુ કોણ રે લાગ્યો?
હા ભક્ત.
અરે નહીં પ્રભુ, અરે કઈ લાડો મારવાની કોઈ કદાચ હોય પ્રભુ, માટે મને વાલો તમે દર્શન કરો. અરે હા પ્રભુ.
મારા જ્યાં લલાટ ફૂટે.
અરે હા પ્રભુ, તે તો હું જ તમારો ભક્ત હતો, તો આટલો ગુનો મારો માફ કરો પ્રભુ.
અરે આ ભક્તરાજ, ભક્તના ગુના તો હંમેશના માટે માફ જ કરતો આવ્યો છું. અરે આહા, અરે ભક્તરાજ, પોકરણગઢ છોડી સમુદ્ર મંથન કરી જંગલો જંગલ ભટકી અહીંયા દ્વારકા સુધી આવવાનું કારણ?
અરે હા મારા નાથ, તમે તો જાણો છો, છતાં શા માટે આવી કસોટી કરો પ્રભુ?
અરે આ ભક્તરાજ, મને ભક્તના મુખે સાંભળવો બહુ પ્રિય લાગે.
અરે હા મારા નાથ, જો હજી પણ તમારે બાકી હોય તો તમે પણ સાંભળી લો મારા નાથ. હે આજે ડગલે પગલે રે પ્રભુ મારી કસોટી રે થાય.
હા ભક્તરાજ,
હે સુખના લે પ્રભુ મારા કોઈ ડગલે પગલે રે પ્રભુ મારી કસોટી રે થાય.
હા ભક્તરાજ, હા.
હે આજે પોકરણ ગઢ એ પ્રજા પ્રભુ મને મેળાના બોલે.
અરે ના ભક્તરાજ, આવી વાત ના કરો.
હે અજમલ વાંજિયા કેવાય રાજોની તેરયતા પ્રભુ મને મેળાના બોલે.
હા ભક્તરાજ, હા.
હે આજે જીવા કરતા તો મારો પ્યારો રે લાગે.
અરે ભક્તરાજ, આવા વેણ શા માટે બોલો છો?
હે ભેરો મારો વાંજિયો અવતાર જીવા કરતા તો મારો પ્યારો રે લાગે.
અરે ના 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 ના, આવું ના બોલો. અરે ભક્તરાજ, આમાં મને કઈ સમજણ ના પડી, તમે જરાક સવિસ્તાર સમજાવો.
અરે હા મારા નાથ, કારણ કે હું પાપી પેટે વાંધ્યો છું એટલે હું અહીંયા દ્વારકા આવ્યો હતો પ્રભુ.
અરે તો તમારે અહીંયા પાપી પેટે વાંચ્યા છો તો શું તમારો સ્વાર્થ અને પરમાર્થ છે?
હા પ્રભુ. અરે હા પ્રભુ, સ્વારથ કહેતા કે પાપી પેટે હું વાંધ્યો છું, ને પરમારથ કહેતા કે બાર બાર ગાવ સુધી ભેરવા નામનો રાક્ષસ પશુ કે પંખી કાંઈ રહેવા નથી દેતો મારા નાથ, તો આનો કઈ ઉપાય કરો પ્રભુ.
અરે ભલે ભક્તરાજ, તો લે આ તમને પેલી અમર ડાળીનું પુષ્પ આપું.
ભલે પ્રભુ.
એ અમર રે ડાળીના તમને પેલા પુષ્પ આપો રે,
અરે હા પ્રભુ,
પેલા પુષ્પ આપો એને પારણીએ પધરાવો રે.
હા મારા નાથ,
એ પારણીએ પધરાવો એની સેવા ઉત્તમ કરજો રે. એ એટલી રે કરીને મારા વીરા બળરામ આવે રે. આવી રે રીતે રે તમને પેલું પુષ્પ આપ્યું રે.
અરે હા મારા નાથ.
અરે આ ભક્તરાજ, આ પેલી અમર ડાળીના પુષ્પ આપ્યા તેને તમે પારણીએ પધરાવી નવ માસ સુધી સેવા કરજો, જેથી તમારે ત્યાં મારો મોટો ભાઈ બલરામ અવતાર ધારણ કરે.
ભલે પ્રભુ, એ તો ઘણી ખુશીની વાત છે.
અરે હા હા, અરે ભક્તરાજ, એક પુષ્પ આપ્યું છતાં પણ તમે શા માટે હવળું ફરીને ઊભા છો?
અરે હા પ્રભુ, કહેવતમાં કીધું છે કે એક દીકરે દીકરાવાળા નહીં, તો મારા નાથ પોકરણગઢની ધરતી ઉપર ભેરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવી રહ્યો છે પ્રભુ, તો આનો કઈ તમે ઉપાય કરો મારા નાથ.
અરે હા ભક્તરાજ, એના માટે હું પણ તમને બીજું અમર ડાળીનું પુષ્પ આપું,
ભલે પ્રભુ.
પણ એના માટે તમારે મને એક વચન આપવું જોઈએ.
અરે બોલો પ્રભુ.
અરે ભક્તરાજ, જ્યારે હું પોકરણગઢની અંદર અવતાર ધારણ કરું, જેવી જન્મ વખતે ખુશી હોય તેવી જ મારી સમાધિ વખતે ખુશી રાખજો. આ વચન તમે પેલા મને આપો.
ભલે પ્રભુ, લો હું તમને હાથો હાથ વચન આપું છું.
અરે ભક્તરાજ, લે આ બીજી અમર ડાળીનું પુષ્પ. એ અમર રે ડાળીના તમને બીજા પુષ્પ આપો રે,
હા પ્રભુ.
બીજા પુષ્પ આપો તેને પારણીએ પધરાવો રે. એ પારણીએ પધરાવી એની સેવા ઉત્તમ કરજો રે.
હા મારા નાથ.
એથી રે કરીને મુરલીધર કૃષ્ણ પોતે આવે રે.
હા મારા નાથ.
એ આવી રે રીતે રે તમને બીજા પુષ્પ આપ્યા રે.
હા મારા નાથ.
અરે આ ભક્તરાજ, આ બીજા અમર ડાળીના પુષ્પ આપ્યા તેને પણ તમે નવ માસ સુધી સેવા કરજો, તેથી તમારી ત્યાં દેવકી નંદન કૃષ્ણ પરમાત્મા.
પોતે અવતાર ધારણ કરશે.
ભલે પ્રભુ, તો હા, તમે પેલું અમર ડાળીનું પુષ્પ આપ્યું એ ક્યારે આવશે ને એમના નામ શું રાખશું પ્રભુ?
અરે હા ભક્તરાજ, પેલું અમર ડાળીના પુષ્પ આપ્યું તેનું નામ તમે રોડા વિરમદેવ રાખજો. અને ચૌદસો એકસઠ ની સાલ ભાદરવી દસમ અને ગુરુવારે આવશે.
ભલે પ્રભુ, તો આ બીજું અમર ડાળીનું પુષ્પ આપ્યું એ ક્યારે આવશે ને એમના નામ શું રાખશું ને કંઈક નિશાની આપો.
અરે હા ભક્તરાજ, આ બીજા અમર ડાળીના પુષ્પ આપ્યું એનું નામ તમે રોડા રામદેવ રાખજો અને પેલા પુત્રના છઠ્ઠીના છઠ્ઠા દિવસે આવશે.
ભલે પ્રભુ, તો તમે આવો એની કઈ નિશાની આપો પ્રભુ.
અરે હા ભક્તરાજ, મહેલની અંદર પગલી પડે અને ઉકળતી દેગ ઉતરે ત્યારે માનજો કે દેવકી નંદન કૃષ્ણ પરમાત્મા તમારે ત્યાં અવતાર ધારણ કરી ચુક્યા છે.
અરે ભલે પ્રભુ, એ તો ખુશીની વાત છે, પણ હા મારા નાથ, હજી પણ હું ન માનું. મને તો તમે હાથો હાથ વચન આપો ને પ્રભુ, તો જ હું માનું.
અરે ભલે ભક્તરાજ, એ અજમલ તારા રંગમાં રંગાઈ ગયો રે, આજે પ્રભુ માટે દીકરો હું તો બની ગયો રે.
હા મારા નાથ,
આજે પિતા વાસુદેવ મેં તો છોડી દીધા રે,
હા મારા નાથ,
એ બની ગયા બાળ રે, આજે પ્રભુ માટે પુત્ર હું તો બની ગયો રે.
હા પ્રભુ, હા મારા નાથ,
આજે માતા દેવકીજી મેં તો છોડી દીધા રે,
હા પ્રભુ,
તો મીનળ તેનો બાળ હું તો બની ગયો રે, આજે પ્રભુ માટે પુત્ર હું તો બની ગયો રે.
હા મારા નાથ,
સત્ય વચન તમને આપી દીધા રે, આજે પ્રભુ માટે પુત્ર હું તો બની ગયો રે.
હા પ્રભુ.
એવા બેને સુભદ્રાને તો છોડી દીધા રે, એવા બેને સુભદ્રાને તો છોડી દીધા રે. મારે બની જાવું સગુણાનું વીર આજે રે, હું તો પ્રભુ માટે પુત્ર હું તો બની ગયો રે.
તો ઘણી ખુશીની વાત
આજે વીરા બલરામ મેં તો છોડી દીધા રે,
હા પ્રભુ,
મારે બની જાવું વીર દેનો વીર આજે રે, આજે પ્રભુ માંથી પુત્ર હું તો બની ગયો રે. એ આજે અજમલ તારી ભક્તિમાં રંગાઈ ગયો રે, આજે પ્રભુ માંથી પુત્ર હું તો બની ગયો રે.
એવા તમે પુત્રને અમે પિતા કહેવાના.
આ ભક્તરાજ,
એ હૈર મારે અરગન માયા રે, તમે પ્રભુ માટે પુત્ર મારા બની ગયા રે.
અરે આ ભક્તરાજ, તમને વસંત પણ આપી દીધું છે, તો હવે તમારી કોઈ છેલ્લી ઈચ્છા હોય તો બોલો.
અરે હા પ્રભુ, તો તમે તમારા ઘણા ભક્તોને તમારી રાસલીલા બતાવી છે, તો મારે પણ તમારી રાસલીલા જોવી છે.
અરે ભક્તરાજ, આ સોનાના સિંહાસન પર તમે નિદ્રાધીન થાવ, હું તમને સપના રૂપે રાસલીલા બતાવું.
ભલે પ્રભુ.